કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. અખાત્રીજનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું કે હોળીએ નો આવ્યા ભોળા, દિવાળીએ નો આવ્યા અને અખાત્રીજમાં આણું લેવા આવ્યા રે મહાદેવજી, પાર્વતીને આણે રે આવ્યા મહાદેવજી. એ સરસ સુંદર કીર્તન છે. જો મારું કીર્તન તમને ગમે અને મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. હોળીએ નો આવ્યા ભોળા, દિવાળીએ નો આવ્યા, અખાત્રીજમાં આણું લેવા આવ્યા રે મહાદેવજી, પાર્વતીને આણે આવ્યા રે મહાદેવજી. ગાડો ન લાવ્યા ભોળા, વેલડીઓ ન લાવ્યા, નંદીની સવારી લઈને આવ્યા રે મહાદેવજી, પાર્વતીને આણે આવ્યા રે મહાદેવજી. ધાણીઓ ન લાવ્યા ભોળા, સાંકળીઓ ન લાવ્યા, ભૂતોની ટોળી લઈને આવ્યા રે મહાદેવજી, પાર્વતીને આણે આવ્યા રે મહાદેવજી. ઘેડ નો લાવ્યા ભોળા, લાકડીઓ ન લાવ્યા, ગેડી દંડો લઈને આવ્યા રે મહાદેવજી, પાર્વતીને આણે આવ્યા રે મહાદેવજી. હાલો રે છોકરીઓ પોમણાજી આવ્યા, ઉમિયાબાઈના વરને વધાવ્યા રે મહાદેવજી, પાર્વતીને આણે આવ્યા રે મહાદેવજી. હેરા ફળ કીધા ને હેડા ફળ પાયા, ઉમિયાબાઈને અમર વર પાયા રે મહાદેવજી, પાર્વતીને આણે આવ્યા રે મહાદેવજી. નરસિંહ ભગત કહે ભોળાને ભજી લ્યો, જન્મ સફળ થઈ જાય રે મહાદેવજી, પાર્વતીને આણે આવ્યા રે મહાદેવજી. હોળીએ નો આવ્યા ભોળા, દિવાળીએ નો આવ્યા, અખાત્રીજમાં આણું લેવા આવ્યા રે મહાદેવજી, પાર્વતીને આણે આવ્યા રે મહાદેવજી. બોલો શિવ શંભુ ભોળાનાથની જય, ઉમિયા માતની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.